અમદાવાદના ચાંદખેડા વિસ્તારમાં ચોંકાવનાર ઘટના સામે આવી છે. અહીં રહેતી એક યુવતીએ ઇમારતના 14મા માળેથી છલાંગ લગાવી આપઘાત કર્યો હોવાની ઘટના સામે આવી છે. મળતી માહિતી અનુસાર યુવતીના મોહિત મકવાણા નામના યુવક સાથે પ્રેમ સંબંધ હતા. આરોપ છે કે મોહિત અને તેના એક મિત્રએ મળીને યુવતીનો અશ્લીલ વિડીયો બનાવી તેનું બ્લેકમેલિંગ કરવાનું શરૂ કર્યું હતું. આ પહેલા યુવતીએ પ્રેમીને રૂપિયા 6000 આપ્યા હતા અને પોતાની સોનાની ચેન પણ ગીરવે મૂકી હતી, પરંતુ સતત થતા ત્રાસથી યુવતીમાં હિંમત તૂટતા આખરે તેણે જીવ ગુમાવી દીધો.
મકવાણા તેમજ હાર્દિક રબારી, જેનું પૂરું નામ નથી ખબર, તેના વિરુદ્ધમાં બીએનએસ કલમ 108 અને 54 મુજબ ચાંદખેડા પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ થયેલ છે અને વિધિવતની તપાસ ચાલુ છે.
અટકાયત કોની કરવામાં આવી છે અને સાથે જ કેટલાક રૂપિયા અને સોનાની ચેન પણ ગીરવે મુકાવી દીધી હોવાનો એફઆઈઆરમાં ઉલ્લેખ છે, એ વિગત શું છે?
પ્રથમ દ્રષ્ટિએ મોહિત ઉર્ફે મિત્રાજ, જે એનો મિત્ર છે, છેલ્લા 2 વર્ષથી એની સાથે રિલેશનમાં હતા, એમની અટકાયત કરવામાં આવી છે. એની પૂછપરછ ચાલુ છે. એફઆઈઆર મુજબ એવું જણાવે છે કે પ્રથમ એને એની સાથે જ્યારે મુલાકાત થયેલી ત્યારે એની પાસેથી 6000 રૂપિયા તેમજ ચેન ગીરવે મૂકી અને જરૂરિયાત હતી જ્યારે આરોપીને, ત્યારે એને પૈસા ચૂકવેલા હતા એવી હકીકત જણાવે છે. વધુ તપાસ મોબાઈલ ડિટેલ અને કાજલ અને એના બીજા મિત્રો અને એના પરિવારના સભ્યોની પૂછપરછ કર્યા બાદ અને એના મિત્ર જયરાજની પૂછપરછ કર્યા બાદ ખબર પડશે કે એમાં બીજી અન્ય વિગતો શું નીકળી આવે છે. આરોપી અત્યારે બીએસસી IT Gujarat યુનિવર્સિટીમાં ભણે છે. કોઈ કોઈ વારે એ ગાડી ના મતલબ બેક ખેંચો, પાછી ખેંચવા માટેનો જે કંઈ હોય એમાં એક બે રિકવરી માટે એક કે બે જગ્યા સાથે કોઈની સાથે સંકળાયેલો કમિશનનું કામ કરે છે. અને એના જ પાર્ટ રૂપે પ્રથમ પૂછપરછ દરમિયાન આરોપી એવું જણાવે છે કે હાર્દિકે કોઈ કારણોસર 3-4 દિવસ પહેલા એને બોલાવ્યો હતો અને એની પાસેના રહેલો મોબાઈલને એને લઈ લીધેલો અને એ મોબાઈલમાંથી એને વિડીયો ક્યારે લઈ લીધો મને ખ્યાલ નથી. પણ એ જે પ્રથમ દ્રષ્ટિએ છે, વધુ પૂછપરછ કરી કે ત્યારે બાદ જ ખબર પડશે કે એની સાથે એના કોઈ રિલેશન છે, આરોપીએ પોતે જાતે આપેલો છે કે આરોપી હાલ જે છે.